એટલે બે બાજુ તમે આમ નજર મારો ને કે અહીંયા આગળ અહીંયા આ વસ્તુ છે પણ બરોડામાં નથી, આ બાજુ જોયું, સુરત બાજુ જોયું અને સુરતમાં આ વસ્તુ છે ને બરોડામાં નથી. બે બાજુ ડેવલપમેન્ટ ફૂલ થયેલું છે, બરોડા વચમાં કેમ રહી ગયું એ મારો પ્રશ્ન છે.
તાજેતરમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરાના શાસકોને સવાલ કર્યો હતો કે વિકાસની હરણફાળમાં અમદાવાદ અને સુરતની વચ્ચે વડોદરા કેમ પાછળ રહી ગયો? એમના સવાલનો જવાબ અમને અડાણીયા પુલથી સરસીયા તળાવ તરફના રોડ પર મળી ગયો. આ રોડને ફરી એકવાર ખોદી નાખવામાં આવ્યો છે. જોકે એની વાત પછી કરીશું, પહેલા ચાલો સાંભળીએ રાજ્યના મુખ્યમંત્રીએ વડોદરાના શાસકોને કઈ માર્મિક ટકોર કરી હતી.
સરસીયા તળાવ રોડ પર, યાકુતપુરા સરસિયા તળાવ રોડ પર ડ્રેનેજ લાઇનનું કામ સારી રીતે પૂર્ણ કરી રહ્યા છે ને કોન્ટ્રાક્ટર સાહેબે રમઝાન પહેલાં પૂરું કરી આપવાની બાહેધારી આપી છે ને એ હાલમાં કામ પૂરું થઈ રહ્યું છે. શું ને એ પણ ધ્યાન આપે છે ને અહીંયા પણ અમે સાથ સહકાર આપીએ છીએ અને પાણી કે લાઇટની જરૂર પડે તો અમે અહીંયાથી પોતે આપીએ છીએ.
એ કયા ખાસ કરીને તમે સાથ સહકાર તો આપો છો, પણ આ ખાડાના લીધે લોકોને જે ટ્રાફિક છે તેમને પણ અડચણરૂપ થઈ રહ્યું છે, શું કહેવું?
આ એકચ્યુઅલી આ જે કામ છે એ જનતા માટે જ છે અને એ શહેર આખા વિસ્તારમાં ડ્રેનેજની સમસ્યા તો છે જ, તો અત્યારે આ સોલ્વ થશે તો આગળ સારું રહેશે ને સાહેબ.
આના આગળ આના પહેલાં પણ ખાડો કરેલો,
આ આપણે ખાડો કરવો પડે એ પૂર્ણ કરવું પડ્યું અમારે કે એ કામ જ થયું નહીં. એ ખાસ કરીને જીબી માટે થયું હતું.
કેટલી ઝડપથી કામ થાય છે?
આ અઠવાડિયાથી કામ ચાલે છે. હવે આ બે દિવસ બે ત્રણ દિવસનું કહે છે કે પૂર્ણ કરી આપશે.
બહુ પરેશાની છે લોકોને, અહીં તકલીફ પણ થાય છે આવવા જવા માટે. આ મેઇન રોડ છે અને કઈ લોકો અહીંયા આવે છે. આ ખાડાનું કામ પૂરું થઈ જાય તો સારું છે. એક બે દિવસમાં કામ પતી જશે.
તંત્રએ શું કાળજી રાખવી જોઈએ જે પ્રમાણે અત્યારે ખાડો ખોદેલો છે, લોકો ટ્રાફિક ગાડીઓ લઈને અહીંયા આવે છે, તો
એમને રસ્તો બતાવવામાં આવે છે કે ભાઈ, અહીંથી જતા રહો, આ અહીં એક ગલી છે, આ બીજી ગલી છે. એમને જવા માટે કંઈ તકલીફ તો છે નહીં, આમ પણ રસ્તો છે.
ટુ વ્હીલર માટે તો કોઈ પ્રોબ્લેમ છે નહીં?
ટુ વ્હીલર માટે કોઈ પ્રોબ્લેમ નથી. રિક્ષા અને ફોર વ્હીલર જેવી વાહન જેમ આવે છે એને તકલીફ છે.
હા, એક સાઈડથી તો રોડ ચાલુ છે પણ બીજી સાઈડ બંધ કરી દેવાનું શું કારણ છે?
એ તો હવે આ વિસ્તારમાં જો આ વિસ્તારમાં તો જાય જ છે, પણ આ પહેલાં વિસ્તારમાં શું છે એ અમને હજી જાણ ખબર નહીં.
દર્શક મિત્રો, તમે સાંભળ્યું કે વડોદરાના વિકાસ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વ્યથા શું છે. અને હવે ચાલો તમને સંભળાવીએ કે વિકાસના નામે વારંવાર રોડ પર થતા ખોદકામ વિશે અડાણીયા પુલથી માંડીને સરસીયા તળાવ વચ્ચેના રહીશો શું કહી રહ્યા છે.
ની સુવિધા માટે જે કામ થતા હોય તો એ બધાને બરાબર ખુશી છે, પણ જે અવર જવર કરતા માણસો નિર્દોષ છે એમને બી જે રસ્તા જવાના બંધ કરી દે તો આ ક્યાંનો ન્યાય છે? એટલે આ આ જે કંઈ બી સંસ્થા હોય એ લોકોએ ધ્યાન આપીને એ લોકો સામે પગલાં લેવા જોઈએ.
કાકા, અત્યારે તો કામકાજ ચાલુ, ડ્રેનેજનું કામકાજ ચાલુ છે, તંત્ર દ્વારા ડાયવર્ઝન આપવાની શક્યતા હોવી જોઈએ. એક જગ્યાનો રોડ બંધ કરી,
હા હા, એટલે તંત્રએ કોઈ પણ કામ ચાલુ હોય તો લોકોની સુવિધા માટે કોઈ પણ જાતનો રસ્તો આપવો જોઈએ જવા આવવાનો. શું એનું પહેલાં વિચાર કર્યા પછી જ કોઈ પણ કામ કરવું જોઈએ તંત્રએ પણ.
આ સાઈડનો રસ્તો એક બંધ કરી દેવામાં આવ્યો છે.
આજે આજે લોકોએ ખોટી રીતે રસ્તાઓ બંધ કર્યા, શું એટલે લોકોને કેટલી હાલાકી. ઠેઠ બે કિલોમીટરથી આવ્યા પછી ખબર પડે કે આગળ રસ્તો બંધ છે, એટલે એ લોકોને તકલીફ કેટલી.
કાલ ઉઠીને કોઈ મોટી દુર્ઘટના કે એવી સર્જાય ત્યારે
હા, એટલે કોઈ દુર્ઘટના બી થાય તો તે વખતે બી ઇમરજન્સી આ ગાડીઓ કેવી રીતે આવે, જવા આવવાનું કેવું થાય? કોઈ સિરિયસ કેસ હોય ને અહીંયા ઘૂસી જાય તો એને જવાનું ક્યાંથી?
આ યાકુતપુરા સરસિયા તલાવ રોડ છે સાહેબ, ને પછી એના માટે આ અહીંયા મંદિર છે, મંદિરમાં ભંડારો છે, એના માટે રોડ આ બંધ કર્યો છે. હમણાં અડધો કલાક પછી આ ખુલી જશે. બપોરનો ભંડારો છે એના લીધે અહીંયા બંધ કરેલું છે. ના અહીં આગળ કૂવો બાંધી રહ્યા છે, એના માટે આ રસ્તો મેઇન રોડ બંધ કર્યું છે.
પણ ખાસ કરીને વાત કરીએ ટુ વ્હીલર વ્હીકલને તો કોઈ એવી તકલીફ આવે નહીં, પણ કોઈ મોટી દુર્ઘટના સર્જાય, એમ્બ્યુલન્સ કે એવી સેવાઓ આપવા માટે તો કેવી રીતે આ થશે?
તો હવે રસ્તો તો મેઇન આ એક એક જ છે ને આ બીજી ઘડિયાળીઓ છે, તો આ ઘડિયા મંદિરમાં એના હિસાબે રસ્તો બંધ કર્યો છે. ને જો આવું કોઈ દુર્ઘટના બી થાય તો તૈયારીમાં ખોલીને રસ્તો એનો તો કરી આપીએ સાહેબ અમે.
કામગીરી ચાલે છે. ગઈ વર્ષે પણ રમઝાનમાં કામગીરી ચાલતી હતી, આખો મહિના હેરાન થઈ ગયા અમે. ને આ વર્ષે બે દિવસે રમઝાન રહ્યા ને કામગીરી ચાલુ કરી દીધી છે. તો વહેલી તકે કામગીરી પૂરી થાય એવી આશા રાખીએ છીએ અમે. ને અમે રમઝાન મહિનામાં ભીડ અમારે બહુ થાય છે. સાંજે અપાત મહિનો ખોલીએ એટલે ભીડભાડ બહુ થાય છે અને ટ્રાફિક જામની સમસ્યા બહુ થાય છે ને અંદર મોહલ્લામાંથી બધી ગાડીઓ જાય છે. એટલે વહેલી તકે કામકાજ પૂરું થાય એ સારું રહે. બે દિવસ પછી રમઝાન મહિનો બેસે છે અમારો. ગઈ વર્ષે પણ આવી હેરાન પરેશાન કરી નાખેલો અમને રમઝાન મહિનામાં આખા.
ગયા વખતની આપણે વાત કરતા હોય જીબી જીબીના કારણે જે ખાડો ખોદવામાં,
ગઈ ગઈ સાલે. હા, જે પણ કારણ થયો, સરકારી તંત્ર છે ને, અમને શું ખબર. તો શું છે કે ખાડો ખોદીને બેસી જાય છે ને પછી બે બે ચાર ચાર દિવસ પછી બંધ રહે છે ખાડો. કામ કામ કામગીરી બંધ જ રહે છે, કોઈ ફરકતા જ નથી. ના વર્ષે પણ રમઝાન મહિના બે દિવસ પહેલાં જ કામગીરી ચાલુ કરી દીધી. હવે તો વહેલી તકે પૂરી થાય એ સારું રહે, અમને તકલીફ ના પડે.
વડોદરાના શાસકો વિકાસની હરણફાળમાં એટલે પાછળ રહી ગયા કારણ કે એમને પ્લાનિંગ કર્યા વિના નિર્ણયો લીધા અને નાણાંનો ભરપૂર વેડફાટ કર્યો. આવું અમે નથી કહેતા, પણ અડાણીયા પુલ પાસેના રહીશો કહી રહ્યા છે. એમનું કહેવું છે કે અડાણીયા પુલથી સરસીયા તળાવ વચ્ચેનો રસ્તો વારંવાર ખોદી નાખવામાં આવે છે. એક જ વારમાં કામ પતે તેવા પ્લાનિંગ વિના અવારનવાર રસ્તો ખોદીને પ્રજાના પરસેવાના પૈસાનો વેડફાટ કેમ થઈ રહ્યો છે તે સમજાતું નથી. આ રસ્તા પર થયેલા ખોદકામના લીધે રાહદારીઓ પરેશાન થઈ ચૂક્યા છે. પીક અવર્સમાં અહીં રોજ નિયમિત ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે.
જો મોટી કોઈ દુર્ઘટના કે હોનારત સર્જાય તો એમ્બ્યુલન્સ કે ફાયર બ્રિગેડની ગાડી જવા માટે પણ તે રસ્તો વ્યવસ્થિત નથી. ત્યારે જોવાનું રહેશે કેટલી વહેલી તકે આ કામગીરી પૂર્ણ થાય છે, કારણ કે લોકોના પણ આક્ષેપ છે, સ્થાનિકોના આક્ષેપ છે કે રમઝાન આવવાના પહેલાં જ આવી રીતના પાલિકા તંત્ર દ્વારા ખાડા ખોદી દેવામાં આવે છે, તે પૂર્ણ ટાઈમ પર કરવામાં આવતા નથી. ગત રોજ ગત વર્ષની વાત કરીએ આપણે તો ખાડો ખોદી દેવામાં આવેલો હતો, તે ખાડો પણ પૂર્ણ કરવા માટે લોકોને ભારે જહેમત કરવી પડી હતી અને ભારે રજૂઆત કર્યા બાદ તે ખાડો પૂર્ણ કરી દેવામાં આવે છે. ફરી એક વખત આ વર્ષે પણ ખાડો કરી દેવામાં આવે છે. ડ્રેનેજની કામગીરી આરંભવામાં આવી છે. વર્ષો જૂની સમસ્યા હતી લોકોની ડ્રેનેજ માટેની, તે પાલિકા તંત્ર દ્વારા એ સ્વીકારી લીધી છે અને કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પણ લોકોનો આક્ષેપ છે કેટલી વહેલી તકે આ કામગીરી પૂર્ણ થશે અને કેટલી વહેલી તકે આ રોડ વ્યવસ્થિતને વ્યવસ્થિત બનશે અને ટ્રાફિકની અવરજવર ફરીથી ધમધમતી થશે. કેમેરામેન નિલેશ વસઈકર સાથે સત્યમ નેવાસ્કર, G One News, Vadodara.